એક ચકલીએ પરમાત્માને ફરિયાદ કરી કે હે પ્રભુ, તમે મારો માળો છે ને કેમ ઉડાડી દીધો? એક એક તિનકું ભેગું કરીને માંડ મેં માળો બનાવ્યો હતો, પણ તમે એક જ ઝટકે એક પવન મોકલ્યો અને સીધો છે ને મારો માળો એ કે ઉડી ગયો, વિખાઈ ગયો કે તૂટી ગયો. ત્યારે પરમાત્મા ચકલીને એમ કહે છે કે જ્યારે તું તારા માળામાં સૂતી હતી ને ત્યારે તને ખાવા માટે એક સાપ અંદર આવતો હતો અને એટલા માટે મેં છે ને તોફાન મોકલ્યું અને તે જગાડી કે તારો જીવ બચી જાય ને એટલા માટે મેં તોફાન મોકલ્યું હતું. આપણા જીવનમાં પણ ક્યારેક આવા તોફાનો આવે છે, પરંતુ આપણે હંમેશા પરમાત્માને ફરિયાદ કરતા રહીએ છીએ કે હે ભગવાન, તે મારી સાથે જ આવું કેમ કર્યું? પરંતુ પરમાત્મા છે ને શાયદ આપણો જીવ બચાવવા માટે કે આપણી રક્ષા કરવા માટે કે આપણા જીવનમાં જે છે ને તે સારું કરવા માટે શાયદ આપણી પરીક્ષા લેતા હોય કે આપણી મુશ્કેલી વધારે વધારતા હોય, પરંતુ પરમાત્માને છે ને આપણા જીવનમાં ક્યારેય ફરિયાદ ન કરવી. બરાબર ને? જય સ્વામિનારાયણ.